જયંતિભાઈ ભાનુશાલીના હત્યા કેસમાં તપાસમાં મુંબઈ પોલીસે ઝુકાવ્યું છે. 5 આરોપી હોવાની શક્યતાઓ વહેતી થઈ છે. સ્થાનિક અને મુંબઈ કનેક્શનનો મહત્વનો ભાગ ભજવ્યો હોવાનું બહાર આવ્યું છે. ટૂંક સમયમાં ભેદ ઉકેલાશે તેવો વિશ્વાસ પણ વ્યક્ત કરવામાં આવ્યો છે.
કચ્છ જિલ્લા ભાજપના પૂર્વ અધ્યક્ષ અને પૂર્વ ધારાસભ્ય જયંતિભાઈ ભાનુશાલીની હત્યા બાદ રાજ્યના મુખ્યમંત્રી વિજય રૂપાણીએ તાત્કાલિક અસરથી સીટની રચના કરી તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. અત્યંત વિશ્વાસપાત્ર વર્તુળમાંથી મળતી માહિતી અનુસાર આ બનાવમાં બોમ્બે કનેક્શન હોય તેવું માનવામાં આવી રહ્યું છે. સાથોસાથ સ્થાનિક મુદ્દો પણ મહત્વનો હોય તેવું પણ માનવામાં આવ્યું છે. આ બંને મુદ્દાઓને ધ્યાને લઈ સીટે તપાસની વેગવંતી બનાવી છે. બનાવમાં 5 આરોપી હોય તેવી શક્યતા નકારી શકાતી નથી. શાર્પ શૂટર દ્વારા જયંતિભાઈ ભાનુશાલી ઉપર ફાયરિંગ કરવામાં આવ્યું તેવું જાણકારી પોલીસને ઉપલબ્ધ થઈ છે. તપાસની સીટ વિભાગના અધિકારીઓએ આ ઘટના સંબંધિત કેટલીક માહિતી મુંબઈ પોલીસને આપી છે અને મુંબઈ પોલીસ પણ જયંતિભાઈ ભાનુશાલીની હત્યાને બનાવની તપાસમાં પોતે પણ તપાસના ચક્રો ગતિમાન કરી દીધા છે. 5 શખ્સોના નામ સરનામા મળી ગયા છે. 48 કલાકની કોલ ડિટેલ્સ પણ મેળવવામાં આવી છે, જેના આધારે પોલીસને આ કેસની કેટલીક મહત્વની વિગતો ઉપલબ્ધ થવામાં પામી છે અને 5 આરોપીઓ ટૂંક સમયમાં ઝડપાઈ જાય તેવી શક્યતા પણ પોલીસ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે.